નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. અમારી વિશેષ રજૂઆત zero hour અંતર્ગત હું છું જાગૃતિ. સાહીઠ વર્ષ જૂની સમસ્યા આજે પણ ચાલી આવી છે જમ્મુ કાશ્મીરમાં. એ વાત હોય હિન્દુત્વની કે પછી વાત હોય ઘાટીમાં મુસ્લિમોના વોટનું ધ્રુવીકરણની, વાત હોય આતંકી ઘટનાઓની કે પછી વાત હોય જવાન શહીદ થતા હોય તેની. આતંકી ખતરો મંડરાઈ રહ્યો છે જમ્મુ કાશ્મીરમાં અને પીડીપી અને ભાજપની જ્યારે ગઠબંધનની સરકાર હોય ત્યારે આ સરકાર એક પણ તક જવા દેવા નથી માંગતી કે પોતાની સત્તા આ રાજ્યમાંથી ઉઠી જાય અને જે અલગાવવાદીઓ છે કે પછી મુજાહિદ્દીનના જે આતંકીઓ છે તે પોતાના મનસૂબાને સાકાર કરી જાય. અને એ જ કસમકસમાં આજે આપણે વાત કરવાના છીએ કાશ્મીરને એક નવો સવાલ, કાશ્મીરનો એક નવો પડકાર. જી હા, આજે આપણે વાત કરવાના છીએ મુજાહિદ્દીન અને જે કાશ્મીરી અલગાવવાદીઓ છે તેઓની વચ્ચે જે ઘર્ષણનો માહોલ જામ્યો છે તેનું વાત કરીશું. આજનું એટલે કે કાશ્મીરનો જે યુવા વર્ગ છે તે ક્યાંક ને ક્યાંક આતંકી પ્રવૃત્તિમાં જોડાઈ શકે છે. વાત કરીશું ત્યાંની પ્રજા કે જેની પ્રજામાં અસંતોષનો માહોલ ઊભો થયો છે અને આ અસંતોષના માહોલમાં કેવી રીતે સત્તા હાંસલ કરી શકાય છે અને સત્તાને આપણે અંકિત કરી શકીએ છીએ. તો આ સમગ્ર બાબતને લઈને, આ સમગ્ર પાસાને જોતા આપણી સાથે ચર્ચામાં જોડાયા છે ડોક્ટર શિરીષ કાશીકર, રાજકીય વિશ્લેષક છે. શિરીષભાઈ, આપનું સ્વાગત છે સ્ટુડિયોમાં. શિરીષભાઈ, સૌથી પહેલા તો રાજકીય વિશ્લેષક તરીકે તમે કાશ્મીરમાં જે પણ પ્રકારની અસમાનતા વાળો જે એક ચિત્ર ઊભું થયું છે, અસામાજિક તત્વોએ જે પ્રકારે હંગામો મચાવ્યો છે, તણાવભરી સ્થિતિનું નિર્માણ છેલ્લા કેટલાય વખતે થતું આવ્યું છે, આ આખી પરિસ્થિતિને તમે એક રાજકીય વિશ્લેષક તરીકે કેવી રીતે જુઓ છો?
જુઓ, જમ્મુ kashmir એવું જ્યારે આપણે શબ્દોનો ઉલ્લેખ કરીએ છીએ ને, ત્યારે બહુ શિસ્તપૂર્વક આપણે જમ્મુ kashmir રાજ્યના એક બહુ મહત્ત્વના હિસ્સાને, એટલે કે લેહ લદ્દાખને ભૂલી જઈએ છીએ.
જી
અનફોર્ચ્યુનેટલી થયું છે એવું કે જમ્મુ કાશ્મીરની સમસ્યા જે છે એ વાસ્તવમાં એ રાજ્યમાં સમસ્યા જે છે એ સમસ્યાનો જે બોન ઓફ કન્ટેન્શન આપણે જેને કહીએ એ kashmir ઘાટીમાં છે.
જી
જમ્મુમાં કોઈને કોઈ પ્રોબ્લેમ નથી, લેહ લદ્દાખમાં કોઈને કોઈ સમસ્યા નથી, જે સમસ્યા છે એ ઘાટીમાં છે.
ઘાટીમાં છે.
હવે તમે જે પ્રશ્ન પૂછ્યો કે આ અસમાનતા કેમ છે અને આ બધા મુદ્દાઓ કેમ આવે, તો એના માટે આપણે થોડું પાછળ જવું પડશે. નેવુંના દાયકામાં જે કાશ્મીરમાં ઘટનાઓ બની, એન્ડ ઓફ એટીઝ અને નેવુંના દાયકાની શરૂઆતમાં, કે જે પ્રકારે પાકિસ્તાનના સહયોગથી અલગાવવાદીઓ અને કાશ્મીરને ભારતથી અલગ કરવા માટે પાકિસ્તાન સહિતના જે કોઈ ફોર્સીસ એકઠા થયા હતા, એમણે ઘાટીમાંથી વીણી વીણી અને કાશ્મીરી પંડિતોને એટલે કે હિન્દુઓને ત્યાંથી ભગાડી દીધા.
જી
એમના ઘર છે કબજે થઈ ગયા, એમની સ્ત્રીઓ સાથે અત્યાચારો થયા, ઘણા બધા પંડિતોને ક્રૂરતાપૂર્વક રહેસી નખાયા. રોજ મસ્જિદમાં જ્યારે સાંજે નમાજ થાય એના પછી પડકારો થતા કે પંડિતો અહીંથી જતા રહો, નહીં તો અમે તમારી વલે કરશું વગેરે વગેરે.
જી જી
અને એ એક બહુ ખતરનાક જેને કહેવાય સમય હતો. અત્યારે બહુ ડિટેલમાં આપણે નહીં જઈ શકીએ, પણ kashmir ઘાટીમાંથી kashmir ઘાટીમાંથી હિન્દુઓનું પલાયન થઈ ગયું, પંડિતોનું પલાયન થઈ ગયું અને સમગ્ર ઘાટી જે છે આજે પણ ત્યાં પંડિતો નથી એવું નથી, પણ હવે જે પંડિતો ત્યાં રહે છે એમની સંખ્યા એવી કોઈ નથી કે એ લોકો ત્યાં કોઈ બહુ મોટું પડકાર ત્યાં હવે જે મુસ્લિમ કમ્યુનિટી રહી છે એના માટે ઊભી કરી શકે.
જી
હવે તમારા પ્રશ્નનો જવાબ જે છે એ આની સાથે સંકળાયેલો છે કે kashmir ઘાટીની અંદર હિન્દુઓ છે જ નહીં, એવી કોઈ નોંધપાત્ર સંખ્યામાં હિન્દુઓ ત્યાં છે નહીં કે એ ત્યાં જે કંઈ એક્ટિવિટીઝ થઈ રહી છે એનો વિરોધ કરી શકે. જે હિન્દુઓ છે એ કાં તો જમ્મુમાં છે અથવા લેહ લદ્દાખમાં છે, અને લેહ લદ્દાખમાં જે લોકો રહે છે એને તો આપણે જમ્મુ કાશ્મીરનો ભાગ છે કે નહીં એ પણ પ્રશ્ન થાય. આપણે ક્યારે એમનું નામ પણ નથી લેતા, કારણ કે એ લોકો એટલા શાંતિપ્રિય અને પોતાની દુનિયામાં મસ્ત રહેનારા લોકો છે કે આપણે એને જમ્મુ kashmir સાથે જોડતા જ નથી.
જી
જમ્મુની અંદર જે હિન્દુ બહુલ વિસ્તાર છે, જમ્મુ રાદર છે એ મોટાભાગે હિન્દુ બહુલ વિસ્તાર છે.
જી
અને આપણે ગયા વખતે વિધાનસભા ઇલેક્શનમાં જોયું કે રીતસરનું ધ્રુવીકરણ આપણે જોયું. જમ્મુની અંદર પ્રથમ વખત, બહુ લાંબા સમય પછી પ્રથમ વખત, એટલે કે જનસંઘના સમય પછી પ્રથમ વખત રાઇટ વિંગ આઈડિયોલોજી એટલે કે ભારતીય જનતા પાર્ટી જે છે એને ત્યાં ખૂબ સારી બેઠકો મળી. kashmir ઘાટીની અંદર બહુ સ્વાભાવિક હતું કે એક્સપેક્ટેડ હતું કે ત્યાં ભારતીય જનતા પાર્ટીને ક્યારેય કોઈ બેઠક મળે નહીં, પણ ત્યાં લકીલી પીડીપી જે છે એ સારો દેખાવ કરી ગઈ અને આપણે જોયું કે પીડીપી અને બીજેપીનું એક ગઠબંધન જે છે એ ત્યાં સત્તા પર આવ્યું.
જી જી
પણ બધી સમસ્યા જે છે એ ઘાટીમાં છે, ઘાટીના કેટલાક હિસ્સાઓમાં છે. એક વસ્તુ સમજી લઈએ આપણે, આ વારંવાર આપણે અખબારોમાં જોઈએ છીએ, ટીવી પર જોઈએ છીએ કે છોકરાઓ પથ્થરબાજી કરી રહ્યા છે, પછી આપણા જવાનો છે ફાયરિંગ કરી રહ્યા છે, અને હમણાં તો વળી કોઈ સ્કૂલના છોકરાઓ પથ્થરબાજી કરે છે એવા બધા ફોટાઓ આવ્યા હતા.
જી જી
પણ આ એક એવી બાબત છે કે જેને વધારે ઓવરહાઇપ્ડ કરીને બતાવવામાં આવે છે અને એની પાછળના પણ ઘણા બધા કારણો છે. આપણે આગળ પછીની ચર્ચા કરીશું.
જી એટલે આપણે એવું કહી શકીએ કે જમ્મુ કાશ્મીરમાં પીડીપી અને ભાજપની ગઠબંધનની સરકાર છે તે પહેલા પણ સ્થિતિ આવી જ હતી અને ત્યારબાદ પણ સ્થિતિ આવી છે. kashmir સામે એક મોટો પડકાર એ ઊભો થયો છે શિરીષભાઈ કે કાશ્મીરમાં જે મુજાહિદ્દીન છે અને કાશ્મીરી અલગાવવાદીઓ છે, આ જે બે આતંકી જૂથ છે તેઓની વચ્ચે હવે ઘર્ષણ ઊભું થયું છે અને ઘર્ષણ ઊભું થયું છે એટલે ક્યાંક ને ક્યાંક એવો પણ ઝુકાવ થઈ રહ્યો છે, એવા પણ સમાચાર સામે આવી રહ્યા છે કે જે લોકો આપણે કહીએ, તમે કીધું એ પ્રમાણે કે વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ દ્વારા પથ્થરમારાની એક તસવીર સામે આવી હતી, એટલે જે લોકો અસંતુષ્ટ વિદ્યાર્થીઓ કે તો અસંતુષ્ટ યુવા વર્ગ છે એ આવી આતંકી પ્રવૃત્તિમાં જોડાઈ જાય એવી પણ ક્યાંક ને ક્યાંક સંદેહ અને સંભાવના બહાર આવી રહી છે.
કાશ્મીરની અંદરના જે યુવાનો છે એમને આ પ્રકારની પ્રવૃત્તિ સાથે જોડવાનો પાકિસ્તાનનો ખેલ બહુ લાંબા સમયથી ચાલે છે, એમાં કોઈ નવી વાત નથી.
જી જી
પણ એમાં જે ખેલાડીઓ એન્ટર થતા જાય છે એ મોટા ભાગે નવા હોય છે. પહેલાં કોઈ એક આતંકવાદી હોય જે આંતરરાષ્ટ્રીય નામના ધરાવતો હોય, એ નાબૂદ થાય એટલે બીજો આવે, એ નાબૂદ થાય એટલે ત્રીજો આવે.
જી
એ એ ખેલાડીઓ જે છે એ બદલાતા રહે છે, પણ એમાં જે મુખ્ય ભૂમિકા જે છે એ પાકિસ્તાનની છે. મેં જેમ અગાઉના પ્રશ્નના જવાબમાં કહ્યું કે શા માટે ઘાટીમાંથી તમામ હિન્દુઓને ભગાડી દેવાયા, કારણ કે એ ઘાટીની અંદર હવે એ મુસ્લિમ બહુલ પ્રદેશ થઈ ગયો છે. જે કોઈ પણ નિર્ણય લેવાનો થાય અથવા જે કોઈ પણ વ્યવસ્થા ગોઠવવાની થાય એટલે ત્યાં તરત જ ધર્મના નામે જે કોઈ ત્યાં પ્રજા હવે છે એને ઉશ્કેરી શકાય.
જી જી
એ પાકિસ્તાનના આકાઓ છે એમને બહુ સારી રીતે ખ્યાલ છે અને એટલા માટે જ જે કાંઈ હવે અત્યારે ત્યાં થઈ રહ્યું છે, આ પથ્થરબાજી કરનારા છોકરાઓ છે એમના માટે એવું કહેવાય છે કે આ ગુમરાહ થયેલા યુવાનો છે.
જી
આ ગુમરાહ થયેલા યુવાનો આજે તમારા ઉપર પથ્થર ફેંકે છે, કાલે એકે ફોર્ટી સેવન લઈને આવે છે, પછી એમાંથી કોઈ બુરહાનવાની થઈ જાય છે, પછી તમે લોકો એના એની શબયાત્રામાં હજારોની સંખ્યામાં જાઓ છો, તમે એને શ્રદ્ધાંજલિઓ આપો છો અને આ દેશનો એક મેજર જે છે મરી જાય છે તો તમે એના એની શબયાત્રા ઉપર પથ્થરમારો કરો છો.
જી જી
એ આ આ કઈ માનસિકતા છે? એ માનસિકતા કેળવાય એટલા માટે જ આટલા વર્ષોથી પાકિસ્તાન અને આઈએસઆઈ આ આ બધા જ પ્રક્રિયાઓમાં ભાગ લેતું હતું. બહુ શિસ્તપૂર્વક એ પ્રયત્ન હજુ પણ કરી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક કાશ્મીરના લોકો, ખાસ કરીને ઘાટીમાં રહેતા લોકો છે, એનામાં ભારત સામેનો જે ક્યાંક ને ક્યાંક એક છુપો રોષ ઊભો થઈ રહ્યો છે, એ છુપો રોષ જે છે એને આગ મળે અને એ સમગ્ર દુનિયાને એવું કહી શકે કે જુઓ, કાશ્મીરની અંદર રહેનારા લોકો છે એમને ભારતમાં રહેવું જ નથી, પણ આ ભારત સરકાર છે કે જે સૈન્યના બળે અને પોતાના જોરના બળે આ છોકરાઓને ડામી રહી છે અને કાશ્મીરને આઝાદ થવા દેતી નથી.
જી જી જી
પણ એ એ એનો હજી સુધી એનો ઈરાદો બર નથી આવ્યો, કારણ કે કન્ઝિક્યુટિવ સરકાર હોય, પછી એ યુપીએની હોય કે અત્યારે ભાજપની સરકાર હોય, એણે એવા ચોક્કસ પ્રયત્ન કર્યા છે કે ક્યાંક ને ક્યાંક બંને બાજુ કળ અને બળ બંને રીતે કળથી પણ કામ લીધું છે, જ્યાં વાટાઘાટો કરવાની હોય ત્યાં વાટાઘાટો પણ કરી છે અને જ્યાં બળનો ઉપયોગ કરવાનો હોય ત્યાં બળનો ઉપયોગ પણ કર્યો છે.
જી
પણ જમ્મુ જમ્મુ kashmir, હું ખાસ તો kashmir એવું કહીશ, જમ્મુ kashmir નહીં, kashmir ઘાટીની જે સમસ્યા છે એ ઉકેલાવા માટેના ઘણા બધા પાસાઓ છે, બધા પાસાઓ ઉપર જો કામ થાય તો જ એ સમસ્યાનો હલ આવે, અધરવાઇઝ એનું પોલિટિસાઇઝેશન થતું રહેશે.
જી, તમે કીધું એ પ્રમાણે કે કે જે ઉકેલવાની વાત છે કે સમસ્યા જે છે અલગ અલગ પ્રકારના પાસા છે, તે પાસાને સમજવાની જરૂર છે અને તેનો ઉકેલ લાવવાની જરૂર છે. પીડીપીની સરકાર આવ્યા બાદ, એટલે કે ગઠબંધનની સરકાર આવ્યા બાદ એવું પણ સામે આવ્યું છે શિરીષભાઈ કે ઘાટીમાં પીડીપીએ મુસ્લિમ વોટનું ધ્રુવીકરણ કર્યું છે, ત્યાં બીજી બાજુ કાશ્મીરમાં આક્રમક હિન્દુત્વનો માહોલ ઉભો થયો છે.
જુઓ, આમાં મેં તમને પહેલાં જ કહ્યું કે આમાં ધ્રુવીકરણનો પ્રશ્ન નથી. ધ્રુવીકરણ ત્યારે થાય કે જ્યારે બે સમુદાયો હોય કે બે જૂથો હોય કે બે એવી કમ્યુનિટી હોય અને એમાં ધ્રુવીકરણ થાય.
જી
ઘાટીની અંદર તો મુસ્લિમો જ છે, ઘાટીની અંદર હવે હિન્દુઓ છે જ નહીં, જે છે એનું કોઈ પોલિટિકલ સિગ્નિફિકન્સ નથી.
જી
એટલે હા, એવું ચોક્કસ કહી શકાય કે પીડીપીએ ત્યાં જે નેશનલ કોન્ફરન્સના મત હતા, એનસીના જે મત હતા, ફારૂક અબ્દુલ્લાની પાર્ટીના જે મત હતા, એ મતોમાં ભંગાણ પાડ્યું અને એની બેઠકો છીનવી લીધી અને એ પોતે સત્તાની નજીક આવી ગયા.
જી
બરાબર છે. જમ્મુનો જ્યાં સુધી પ્રશ્ન છે તો જમ્મુમાં આવું કેમ થયું? તો જમ્મુમાં પણ આ રાતોરાત નથી થયું. હું તમને યાદ કરાવું, આજથી મને એક્ઝેક્ટલી વર્ષ યાદ નથી, પણ કદાચ આઠ સાત આઠ વર્ષ અગાઉ અમરનાથની યાત્રા જ્યારે થવાની હતી ત્યારે અમરનાથ શ્રાઇન બોર્ડ, એ સમયે કેન્દ્રમાં યુપીએ સરકાર હતી અને જમ્મુ કાશ્મીરમાં નેશનલ કોન્ફરન્સની સરકાર હતી અને ઉમર અબ્દુલ્લા ત્યારે ચીફ મિનિસ્ટર હતા.
જી
અમરનાથના જે યાત્રાળુઓ છે એમને કાશ્મીરમાં જમ્મુમાંથી થઈને જવું પડે, kashmir ઘાટી તરફથી થઈને જવું પડે.
જી
તો અમરનાથ શ્રાઇન બોર્ડ જે છે એણે ત્યાં એવું કહ્યું કે અમને આ એક ચોક્કસ જગ્યા જે છે ઘાટીમાં, એ જગ્યા આપો, અમે એને ડેવલપ કરીએ અને આ જે યાત્રાળુઓ ત્યાંથી પસાર થઈને જાય છે એમને ત્યાં સગવડો બની રહે. તમને ખ્યાલ છે ચારધામની ને બધી જે મોટી યાત્રાઓ છે આપણી જે પહાડોમાં થાય છે, તે આવા ઘણા બધા સ્થળોએ આ પ્રકારના સ્પોટ ડેવલપ કરેલા હોય છે જ્યાં યાત્રાળુઓ રહેતા હોય છે વગેરે.
જી જી જી
એ જ્યારે થયું ત્યારે તાત્કાલિક પાકિસ્તાનમાંથી એનું રિએક્શન એવું આવ્યું કે જેવી આ વાત થઈ એ સાથે જ આપણા બોર્ડર ઉપર તોપમારો શરૂ થયો, ઇન્ફિલ્ટ્રેશન વધી ગયું અને એવો મેસેજ જે છે ઘાટીમાં ફેલાવવામાં આવ્યો કે જો આ જમીન ઉપર બનશે, કોઈ પરમનન્ટ સ્પોટ બનશે તો હિન્દુઓ જે છે અહીંયા આવીને વસી જશે અને ફરી પાછું ઇમ્બેલેન્સ થશે. અને એવું જ્યારે થયું ત્યારે તરત જ સરકારે લીધેલો નિર્ણય, સરકારે નિર્ણય લીધો હતો કે અમરનાથ શ્રાઇન બોર્ડને આ જમીન આપવી, એ સરકારે નિર્ણય પાછો લઈ લીધો.
જી
જેવો સરકારે નિર્ણય પાછો લીધો, જમ્મુની અંદર રહેતા હિન્દુઓનેમાં પણ એનો એક જબરજસ્ત મેસેજ ગયો કે આ સરકાર એવી તો કઈ સરકાર છે કે માત્ર એક જમીનના ટુકડા માટે, કે જે માત્ર ત્રણ કે ચાર મહિનાની યાત્રા હોય છે એટલા પૂરતો જ આ જમીનનો ટુકડો માગ્યો હતો, એનું આટલું બધું પોલિટિસાઇઝેશન, એ સ્થિતિનો લાભ. અને એ પહેલાં પણ ઘણી બધી ઘટનાઓ જમ્મુમાં બની હતી અને આ જે છે અમરનાથની જમીનનો જે મામલો છે એણે પછી ગરમ લોઢા ઉપર જેને કહેવાય કે ઘા મારવાનું કામ કર્યું અને એ સમગ્ર જે આખો બ્લોક જે છે જમ્મુનો એ ધીરે ધીરે ધ્રુવીકૃત થઈ અને ભારતીય જનતા પાર્ટી તરફ આવી ગયો. એનું પરિણામ જે છે આપણે જોયું કે વિધાનસભામાં જમ્મુની અંદર આઉટરાઇટ બીજેપી જે છે એ ખૂબ સારો દેખાવ કરી ગઈ અને અંતે જમ્મુ કાશ્મીરમાં કોઈને તો શાસન કરવાનું જ હતું અને બંને સાથે આવ્યા અને હવે એ લોકો ત્યાં શાસન કરી રહ્યા છે.
જી
પણ એ બંનેનું શાસન કરવું એ ખરેખર આમ તો આપણે જે ગુજરાતીમાં પહેલો રૂઢિપ્રયોગ છે ને કે મિયા અને મહાદેવ ભેગા થઈ ગયા, એ વાસ્તવમાં <laughs> એવું છે. આમ તો આપણા દેશની અંદર સેક્યુલર દેશ છે એટલે આપણે ત્યાં મિયા મહાદેવ સાથે રહે છે, કાંઈ વાંધો નથી. પણ આ મિયા મહાદેવ જે છે એ રાજકીય મિયા મહાદેવ છે, એટલે આ લોકો ખરેખર જે કાંઈ કરી રહ્યા છે બહુ આમ તાર ઉપરની કસરત છે. અને અત્યારની જે સ્થિતિ જે છે, રાજકીય સ્થિતિ જે છે, એમાં ત્યાંની જે વિધાન ત્યાંની જે સરકાર છે એની નિર્ણય શક્તિનો ખૂબ કસોટી થવાની છે. પણ છતાંય ઇન્ટરેસ્ટિંગલી તમે જોજો, જમ્મુ કાશ્મીરમાં કાશ્મીરમાં કંઈ પણ થશે ને એટલે સૌથી પહેલું નિશાન જે છે ને કેન્દ્ર સરકાર ઉપર જ જશે.
જી
એવું કેમ? Gujarat માં જો કંઈ થાય તો તમે Gujarat સરકારને ભાંડો, ઉત્તર પ્રદેશમાં કંઈ થાય તો ઉત્તર પ્રદેશ સરકારને તમે ભાંડો. તમે ક્યારે એવું નથી કહેતા કે નરેન્દ્ર મોદી એના માટે જવાબદાર છે. પણ જમ્મુ કાશ્મીરમાં જો તરત જ કંઈ થાય, બે છોકરાઓ હાથમાં પથ્થર ઉપાડે અને જો સીઆરપીએફ ગોળીબાર કરે એટલે સીધું કેન્દ્ર સરકારને જવાબ દેવો પડે છે. એવું કેમ? એવી સ્થિતિઓ ઊભી કરવામાં આવી છે કે દરેક વખતે રાજ્ય સરકાર જે છે એ પોતાનું જે કંઈ જવાબદારી છે, જવાબદેહી છે, એ કેન્દ્ર સરકાર ઉપર ઢોળીને ફ્રી થઈ જાય છે. આ સ્થિતિમાંથી પણ બહાર આવવું પડશે.
જી, ક્યાંક ને ક્યાંક India હિઝબુલ મુજાહિદ્દીન છે અને સામે kashmir અલગાવવાદીઓની વાત કરી રહ્યા છે, તો આ બંને આતંકી જૂથ સામે, આ બંને આતંકી સંગઠન સામે ક્યાંક ને ક્યાંક ભાગલા પડ્યા છે અને ક્યાંક ને ક્યાંક ઘર્ષણ સર્જાયું છે. મુજાહિદ્દીનની વાત કરીએ તો મુજાહિદ્દીને કાશ્મીરી અલગાવવાદીઓને ધમકી આપી છે અને ધમકીમાં એવું કીધું છે કે અમારી જે લડાઈ છે એ કોઈ રાજનૈતિક આ લડાઈ છે, અમારે કોઈ ધર્મ સાથે લેવા દેવા નથી, પણ હા, મુસ્લિમ સામેની અમારી આ જે લડાઈ છે, જો તમે તેમાં હસ્તક્ષેપ કરશો તો અમે તમારા શિરછેદ કરી નાખીશું, અમે તમારા જે માથું છે એને વાઢી નાખીશું અને અમે લોકો એને લટકાવી દઈશું. તો આ પ્રકારનું જે એક વલણ અપનાવવામાં આવી રહ્યું છે એ કાશ્મીરને ઘાટીને ક્યાં લઈ જશે?
સી, કાશ્મીરની ઘાટી એ હિઝબુલ મુજાહિદીન કે લશ્કરે તૈયબાનો પ્રશ્ન નથી, એ તો આપણો પ્રશ્ન છે અને પાકિસ્તાનનો પ્રશ્ન છે. પણ નોન સ્ટેટ એક્ટર્સ એવો જે શબ્દ વપરાય છે ને આ આખી પરિસ્થિતિમાં, these all both these groups are non state actors.
જી
I S I જે પાકિસ્તાનનું છે એ પણ નોન સ્ટેટ એક્ટર છે અને આ બંને પણ જે જૂથો છે, જે આતંકવાદી જૂથો છે, જે બિલકુલ પાક ઓક્યુપાઈડ કાશ્મીરની અંદર ગાજાવાજા સાથે એકદમ સરસ તબિયતથી કામ કરી રહ્યા છે અને ભારતને તોડવા, ભારતની સરહદો ઉપર હુમલાઓ કરવા, ઇન્ફિલ્ટ્રેશન કરવું, કાશ્મીરના યુવાનોને એમાં ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વ કરવા, કાશ્મીરના સ્થાનિક લોકોને પણ એમાં ઇન્વોલ્વ કરવા અને ભારતીય સેના, ભારતીય અર્ધલશ્કરી દળોની સામે હુમલાઓ કરતા રહેવા, એમના કેમ્પમાં ઘૂસી જવું, આ બધું કામ જે છે એ ત્યાં બેઠા બેઠા એ લોકો કરે છે. હવે આ બંને વચ્ચેનો જે ઝઘડો છે એ ઇન પ્રિન્સિપલ છે.
જી જી
એક કહે છે કે અમારા માટે જે છે આ ધર્મની લડાઈ છે, બીજો કહે છે કે અમારે આમાં રાજકારણ પણ જોઈએ છે અને એમાં એ બંને લોકો ઝઘડી રહ્યા છે.
જી
પણ એક વસ્તુ સમજવી પડશે કે બંનેનું લક્ષ્ય જે છે તો kashmir જ છે, કાશ્મીરની કથિત આઝાદી જ બંનેનું લક્ષ્ય છે.
જી
એટલે આ પ્રકારના ઝઘડા જે છે એમાંથી હા એવું ચોક્કસ બની શકે કે ભારત જે છે અથવા ભારત સરકાર જે છે એ આ બંનેની લડાઈનો કઈ રીતે ટેક્ટિકલી ફાયદો લઈ શકે એ આપણે જોવું રહ્યું. કારણ કે જનરલી કેવું થતું કે મુંબઈમાં જે એક સમયે જ્યારે જુલિયો રિબેરો પોલીસ કમિશનર હતા ને, ત્યારે એમણે સ્ટ્રેટેજી અપનાવી હતી કે જેટલી ગેંગવોર થાય એટલી થવા દો, એટલે ગેંગવોરમાં જેટલા અંદર અંદર બાખડીને મરી જશે એટલું મુંબઈ પોલીસને ઓછું તાણ. The same way એ પ્રકારની સ્ટ્રેટેજી કદાચ ભારત સરકાર પણ અપનાવે કે જો આ બે જૂથો આ મુદ્દા ઉપર અંદર અંદર બાખડતા હોય અને એની જે કાંઈ સ્ટ્રેન્થ ઓછી થતી હોય તો એનાથી ભલું કંઈ નહીં. પણ છતાંય હું માનું છું કે ભારત સરકાર એની જે કાંઈ નીતિ હોય, સ્વાભાવિક છે કે આ પ્રકારની બાબતો સરકારો ક્યારે જાહેર કરતી નથી હોતી, પણ આ પ્રકારના જો તડા પડ્યા છે તો એ નક્કી છે કે એની અસર આવનારા દિવસોમાં આપણને દેખાશે. અને આપણું એટલે કે ભારતનું સૌથી મોટું લક્ષ્ય જે છે એ આ જ છે કે જે નોન સ્ટેટ એક્ટર્સ પાકિસ્તાનમાં બેસી અને આપણને પરેશાન કરી રહ્યા છે એમનો ખાત્મો કઈ રીતે થાય. એક સર્જિકલ સ્ટ્રાઇક આપણે ઓલરેડી કરી ચૂક્યા છીએ અને હવે પછીની હું માનું છું સર્જિકલ સ્ટ્રાઇક થાય તો એની અંદર આ જે બંને જૂથો છે એના બે ત્રણ લોકોના માથા ચોક્કસપણે વધેરાશે અને આપોઆપ શાંતિ આવશે.
જી, આપણે કીધું એ પ્રમાણે કે સર્જિકલ સ્ટ્રાઇક જો બે થશે તો આવા પ્રકારના સંજોગ ઊભા થશે. સામે વસ્તુ એ પણ સામે આવી રહી છે શિરીષભાઈ કે કટ્ટરપંથી જે પદ છે એ એક યુવા એ વર છે એ ક્યાંક ને ક્યાંક એવું પણ જણાવી રહ્યા છે કે અમે આ લડાઈમાં જે આતંકી સંગઠન છે આઈએસ તેનો અમે લોકો મદદ લઈશું અને દેશની જે એટલે કે કાશ્મીરની જે યુવા વર્ગ છે, પબ્લિક છે કે જે લોકો સરકારથી અસંતુષ્ટ છે, કારણ કે હાલ જમ્મુ કાશ્મીર ઘાટીમાં એવો માહોલ સર્જાયો છે કે તમે કીધું એ પ્રમાણે કે માહોલ સર્જાયો નથી, એને ઊભો કરવામાં આવ્યો છે. પાકિસ્તાન દ્વારા આ માહોલને ઊભો કરવામાં આવ્યો છે કે જેથી કરીને દેશની પ્રજા છે કાં તો રાજ્યની પ્રજા છે એ શાંતિથી જીવી ન શકે અને તેમાં સીધું ભારત સરકાર ઉપર દોષના ટોપલા ઢોળાય. એટલે ભલે ત્યાં દોષના ટોપલા ઢોળાતા હોય, પરંતુ એક બાજુ એવી પણ શક્યતા છે કે આઈએસ સાથે આ સમગ્ર વસ્તુને જોડવામાં આવી રહ્યું છે. આઈએસ પાસે મદદ લઈને આખો માહોલ એક આતંક મચાવવાની પણ એક પૂર્વ નિયોજિત યોજના પણ કરવામાં આવી રહી છે.
સી, તમને યાદ હોય તો ગયા વર્ષે, અત્યારે મે ચાલે છે, ગયા વર્ષે લગભગ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં આપણે એવા વિઝ્યુઅલ્સ જોયા હતા કે kashmir ઘાટીમાં આઈએસનો ઝંડો જે છે એ ફરકાવવામાં આવે. પાકિસ્તાનનો ઝંડો તો છાશવારે ત્યાં લોકો ફરકાવે છે, હવે એનું કોઈ મહત્વ પણ નથી રહ્યું, પણ આઈએસનો ઝંડો, આઈએસના લખાણો ત્યાંના પથ્થરો ઉપર કોઈએ લખેલા હતા અને એના ઉપરથી પણ બહુ બધો વિવાદ થયો હતો કે શું આઈએસ જે છે એ આ રૂટથી હવે ભારતની અંદર આવી રહ્યું છે, કારણ કે એના માટે આ બહુ સોફ્ટ ટાર્ગેટ છે. અને તમે બહુ સાચી વાત કરી કે ઘાટીમાં વસતા જે મુસ્લિમ યુવાનો જે છે એ એ લોકો ઘણી બધી ઇન્સિક્યોરિટીથી પીડાતા હોવા જોઈએ અને એના કારણે જ એવું થતું હોય તો જ આ બધા જે જૂથો જે છે એ ધર્મના નામે એ યુવાનોને ઉશ્કેરી શકે. પ્રશ્ન ત્યાં બેરોજગારી છે કે ત્યાં યુવાનો માટેની શું સમસ્યાઓ છે એ તો બધું છે જ, બરાબર. એ એ સમસ્યા માત્ર કાશ્મીરમાં છે એવું નથી, આ દેશની અંદર કરોડો યુવાનો બેરોજગાર ફરે છે. એટલે બધા યુવાનો જે છે હાથમાં હથિયાર નથી પકડી લેતા.
પણ ત્યાં જે પરિસ્થિતિઓ ઊભી કરવામાં આવી છે અને એ પરિસ્થિતિઓનો લાભ પાકિસ્તાન, આઈએસઆઈ, is કે પછી આ બધા નોન સ્ટેટ એક્ટર્સ કઈ રીતે લઈ શકે એના ઉપર ઘણો બધી બાબતોનો મદાર છે અને એ લોકો વારંવાર છાશવારે એ પરિસ્થિતિનો લાભ લેવાનો પ્રયત્ન કરે. મેં તમને નેવુંના દાયકાની વાત કરી, એ કઈ રીતે થયું હતું? આખે આખી ઘાટીમાંથી હજારો પંડિતો હિન્દુઓને તમે ખદેડી દઈ શકો, એક કમ્યુનિટીને જ ટાર્ગેટ કરીને ખદેડી દઈ શકો અને કોઈના પેટનું પાણી ન હલે, એ કઈ રીતે બની શકે?
પંડિતોને પલાયન. જી જી
બહુ સ્વાભાવિક છે કે ત્યાં ધર્મના નામે જ લોકોને ઉશ્કેરવામાં આવ્યા હતા અને આજે પણ ધર્મના નામે જ યુવાનોને કે લોકોને ઉશ્કેરવામાં આવે છે કે તમે આવું કરશો તો આવું થશે, તમને જન્નતની હુરો મળશે ને વગેરે, ખબર નહીં શું શું.
એ જ વસ્તુ થઈ રહી છે. જી જી
તો that is the situation અને ખરી પરિસ્થિતિ ગંભીર છે, પણ એ જે પ્રકારે એને હાઇલાઇટ કરવામાં આવે છે, વાત એટલી ગંભીર નથી, વાત અને જે રીતે બતાવવામાં આવી રહી છે એ એ થોડું વધારે ચિંતન માંગી લેવું છે.
ગંભીર બનાવવામાં આવી છે. હમ જી, એટલે કે જ્યારે જમ્મુ કાશ્મીરમાં વિદ્યાર્થીઓ દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને જવાન દ્વારા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા, ગોળીબાર હવામાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું, આ સમગ્ર ઘટનાની વચ્ચે કે જ્યારે મહેબૂબા મુફ્તી અને વડાપ્રધાન વચ્ચે બેઠકોનો દોર પણ શરૂ થઈ ગયો હતો, તેવા સંજોગોમાં એવું હતું કે બે ત્રણ દિવસની આ સ્થિતિ છે અને પછી થાળે પડી જશે. ભલે થાળી સ્થિતિ પડી ગઈ હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ આતંકી માહોલ અને આતંકી દહેશત તો જમ્મુ કાશ્મીર ઘાટીના વિસ્તારમાં હંમેશા માટે મંડાયેલી રહેશે જ, કારણ કે અસંતુષ્ટ જે વર્ગ છે એ પછી યુવા વર્ગ હોય કે પછી મુસ્લિમ વર્ગ હોય, શક્યતા એ પણ છે કે તે આઈએસ સાથે કાં તો કોઈ પણ આતંકી પ્રવૃત્તિમાં જોડાઈ શકે છે. હવે અહીંયા સરકાર માટે મોટો પડકાર એ ઊભો થાય છે શિરીષભાઈ કે આ જે અસંતુષ્ટ વર્ગ છે તેને કેવી રીતે આપણે સંતોષ અપાવવો, તેઓની સમસ્યા શું છે તે જાણીને તેઓની તકલીફોનું નિવારણ કરવાની અહીંયા તાતી જરૂરિયાત બની જાય છે. અને જો આ વસ્તુ કાં તો આ કદમ લેશે સરકાર દ્વારા તો પછી મને નથી લાગતું કે કોઈ પણ આતંકી દહેશત પ્રવૃત્તિ હોય એ જમ્મુ કાશ્મીર કે ઘાટીને હલાવી શકે.
સી, જમ્મુ કાશ્મીર કે કાશ્મીર ઘાટીને પડાવી લેવાનું કે એમાં આઝાદી અપાવી દેવી એ પાકિસ્તાન કે બીજા કોઈના બાપની ઓકાતની વાત નથી.
જી
એ બહુ સ્પષ્ટ આપણે સમજી લઈએ. ભારત સરકાર, પહેલાંની સરકારો પણ એ જ માનતી હતી અને આજની સરકાર પણ એ જ માને છે અને એ બહુ સ્પષ્ટ છે.
જી
આપણે જે રીતે પાકિસ્તાનને આંતરરાષ્ટ્રીય સ્તર પર અલગ અલગ રીતે હંફાવી રહ્યા છીએ એ જોતા પાકિસ્તાન પહેલેથી અકળાયેલું છે.
જી
પાકિસ્તાનની પોતાની સ્થિતિ એટલી બધી ખરાબ છે કે એ શકરો લઈને અમેરિકા પાસે ભીખ માગતું ફરે છે. અમેરિકાના પૈસે નભતો દેશ જે છે એ આપણને હરાવી જાય એવી સ્થિતિઓ નથી.
જી
હું એટલે જ વારંવાર કહી રહ્યો છું કે જે પ્રકારનું ચિત્ર ઊભું કરવામાં આવી રહ્યું છે, સ્થિતિ એવી નથી. સ્થિતિ ગંભીર હશે, સ્થિતિ ખરાબ હશે, પણ એ પ્રકારની સ્થિતિ નથી જે પ્રકારનું ચિત્ર બતાવવામાં આવી રહ્યું છે.
જી બતાવવામાં આવી રહ્યું છે.
જે પ્રકારે એક હાઇપ ઊભી કરવામાં આવે છે કે ભાઈ આ હિઝબુલ મુજાહિદ્દીન અને લશ્કરે તૈયબા પતા ખબર નહીં શું શું કરી નાખશે, એવું છે નહીં. આપણા ભારતીય લશ્કરી દળો હોય, આપણા ભારતીય અર્ધલશ્કરી દળો હોય, આપણા ભારત સરકારના જે કાંઈ વિભાગો હોય, એ બધા આ મુદ્દાઓ ઉપર બહુ સંવેદનશીલ થઈને કામ કરતા હોય છે.
જી
એમને ખબર છે કે જમ્મુ કાશ્મીર સોરી કાશ્મીરનો ઇસ્યુ જે છે એ શું છે, એ એ પ્રકારે જ એ લોકો કામ કરતા હોય અને એટલા માટે જ હું માનું છું કે ભારત સરકાર જે છે, હમણાં આપણે ગઈકાલનો જ કેસ જોયો કે કુલભૂષણ જાદવના કેસમાં આપણે ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસમાં આખો મામલો લઈ ગયા.
જી જી જી
પાકિસ્તાન બહુ ચાલાક છે. પાકિસ્તાનને આપણી આખી રમત જે છે સમજાઈ ગઈ કે આપણે એણે આપણા એક કથિત જાસૂસને પકડ્યો, એમાં આપણે આખા અને એને ફાંસીની સજા કોઈ જાતના પુરાવા વગર આપી દીધી, એમાં આપણે એને ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસમાં લઈ ગયા.
જી જી એટલે અઢાર વર્ષ અઢાર વર્ષનું પુનરાવર્તન હવે પાકિસ્તાન સેમ દોહરાવી રહ્યું છે.
હા, એટલે આપણે જો આટલા મુદ્દાને જો ત્યાં ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસમાં લઈ ગયા, તો જમ્મુ કાશ્મીરના મુદ્દે જો આપણે <clears throat> આંતરરાષ્ટ્રીય બાબતોને વચ્ચે લાવીએ તો પાકિસ્તાનની હાલત શું થાય?
જી જી
કારણ કે ત્યાં પાક ઓક્યુપાઈડ કાશ્મીરની અંદર જે આતંકવાદી કેમ્પો ચાલે છે એ જગજાહેર છે. હમણાં ઈરાને પણ પાકિસ્તાનને ચેતવણી આપી, પરમ દિવસે જ ઈરાને પણ ચેતવણી આપી પાકિસ્તાનને કે તમે માપમાં રહો, નહીં તો પછી હવે અમારે તમારા ઉપર હુમલો કરવો પડશે. આ આ શું બતાવે છે? પાકિસ્તાન ચારે તરફથી ઘેરાયેલું છે અને એ એટલે આપણા ઉપર અટકચાળો કરવાનો પ્રયત્ન કરે છે.
જી
પણ હું માનું છું કે ભારત સરકાર અને એના જે કંઈ સંબંધિત વિભાગો છે એ આ પરિસ્થિતિને ભરી પીવા માટે સક્ષમ છે. સાથે સાથે ત્યાંની જે સરકાર છે, સ્થાનિક સરકાર જે છે, એની જવાબદારી પણ વધારે બને છે કે એ એ પ્રશ્નને, કારણ કે અલગતાવાદીઓ કે જે કોઈ લોકો એવું ઈચ્છે છે કે ત્યાં kashmir જે છે આઝાદ થાય, એ બધા સાથે તમારે વાતચીત ચાલુ રાખવાની હોય તો વાતચીત ચાલુ રાખો, અને એક તરફ જે કંઈ તમારે બંદૂકો ચલાવવાની છે બંદૂકો પણ ચલાવો.
જી જી
તો બંદૂકો ચલાવવાનું કામ જે છે એના માટે મિલિટરી અને પેરામિલિટરી ફોર્સિસ છે એ કરશે જ.
જી જી એટલે એવું પણ કહેવાય છે કે કે સરકાર કોઈ પણ સંજોગોમાં કોઈ પણ રીતે જનશક્તિને હારવા ન દે. જો જરૂર લાગતી હોય તો ઉદારવાદીઓ સાથે જો વાત કરવાની જરૂર લાગતી હોય તો આ તમામ પક્ષને, તમામ સમાજને, તમામ સમાજના લોકોને સાથે રાખીને હવે સરકારે આગળ વધવું પડશે. તમે કીધું એ પ્રકારે કે ખાસ કરીને જે સ્થાનિક સરકાર છે, એટલે કે મહેબૂબા મુફ્તીએ આમાં વધારે પડતા પ્રયાસ કરવાની જરૂર છે. તેઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે વાતચીત કરી હોય, બેઠકોનો દોર કર્યો હોય અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભલે એક સાંત્વના આપી હોય કે હા, અમે આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ પરિસ્થિતિમાંથી બહાર કાઢવાની કોશિશ કરીશું અને સ્થિતિને થાળે પાડવાની કોશિશ કરીશું, પરંતુ વડાપ્રધાન પાસે બીજા બી કામ હોય છે, ત્યારે જરૂરી બની જાય છે કે એક સીએમ તરીકે મહેબૂબા મુફ્તીએ પોતાની પ્રજાને પોતાના તરફ કેવી રીતે કરવી.
But obvious see, law and order order જે છે એનું જે કાંઈ સમસ્યા છે એ જે તે સ્થાનિક રાજ્યની જવાબદારી છે ને.
જી જી
આજે Gujarat માં કોઈ જગ્યાએ કોમી રમખાણ થાય તો તમે કેન્દ્ર સરકાર ઉપર દોષ ન નાખી શકો.
જી
તમારે પછી એવું કહેવું પડે કે ભાઈ વિજયભાઈ રૂપાણીની સરકાર છે અહીંયા, એ લોકોએ ધ્યાન આપવું પડશે.
બિલકુલ બિલકુલ
અથવા ઉત્તર પ્રદેશમાં કોઈ જગ્યાએ કે કોઈ પણ રાજ્યમાં કોઈ પણ એવી ઘટના બને કે જેના કારણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડતી હોય તો એ જે તે રાજ્ય સરકારની જવાબદારી હોય. તો કાશ્મીરમાં જો યુવાનો પથ્થરમારો કરે છે તો ત્યાંની પહેલું કામ તો ખરેખર તો ત્યાંની પોલીસનું છે કે એ એને રોકે.
જી
પણ કાશ્મીરની સ્થિતિને જોતા કદાચ આપણે એવું માની લઈએ કે ત્યાંની પોલીસ જે છે એ કામ નથી કરી શકતી, તો આપણે અર્ધ લશ્કરી દળો એ કામ કરે છે. આપણું સૈન્ય જે આટલા વર્ષોથી ત્યાં છે, સરહદનો પહેરો છોડીને કાશ્મીરને સાચવવા પડ્યું છે, એ કરે છે.
જી જી
અલ્ટિમેટલી કામ જે છે એ તો લો એન્ડ ઓર્ડરનું જે છે એ તો રાજ્ય સરકારનું છે.
જી
જ્યાં સુધી અલગતાવાદીઓ સાથે વાત કરવાની વાત છે કે પાકિસ્તાન સાથે ડાયલોગ ઊભો કરવાની વાત છે અને સાથે સાથે જે બળ પ્રયોગ કરવાની વાત છે, જે ઇન્ફિલ્ટ્રેશન થાય છે એને રોકવાનું, કારણ કે હવે ઉનાળો આવ્યો છે, બરફ પીગળી રહ્યો છે, બરોબર છે, બરફ પીગળવાને કારણે ઇન્ફિલ્ટ્રેશન જે છે એની સંખ્યા વધી છે, તો ત્યાં જે કંઈ તોપમારો કરવાનો હોય સરહદ ઉપર ઇન્ફિલ્ટ્રેશન કરનારા લોકોને બધાને મારી પાડવાના હોય, એ તો આપણું સૈન્ય ત્યાં ઓલરેડી કરી જ રહ્યું છે.
જી જી
પણ આમાં એક નવું એક ફેક્ટર જે છે હમણાં ઉમેરાયું છે. તમે જોયું હશે હમણાં જમ્મુ kashmir kashmir ઘાટીમાં હમણાં એક લોકસભાની એક પેટા ચૂંટણી થઈ અને એમાં માત્ર નવ ટકા વોટિંગ થયું.
જી
એ નવ ટકા વોટિંગમાં પણ ફારૂક અબ્દુલ્લા જીતીને આવ્યા. હાર્ડલી સિત્તેર કે એંસી હજાર વોટ પડ્યા હતા, છતાં પણ એ વોટિંગ વેલિડ થયું અને એ જીતીને આવ્યા. અને એ ઇલેક્શનનું જ્યારે પ્રચાર ચાલતો હતો ત્યારે હું એને મોનિટર કરતો હતો, ત્યારે ફારૂક અબ્દુલ્લાએ એ સમયે પણ જે પથ્થરબાજી ચાલતી હતી એ પથ્થરબાજી કરનારા યુવાનોને એણે છાવર્યા હતા.
જી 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 જી
એમણે બહુ ચોખ્ખું સભામાં કીધું હતું કે એ તો અપને હી બંદે હૈ, અપને હી બચ્ચે હૈ, ઇનકો ગુમરાહ કિયા ગયા હૈ.
જી એટલે એવું કહી શકીએ જી
એટલે એ ખરેખર જે ગેમ છે ને એ નેશનલ કોન્ફરન્સ, પીડીપી અને બીજેપી વચ્ચેની ત્યાંની છે અને એમાં દર વખતે કેન્દ્ર સરકારને આપણે લબડ ધકેલી લઈએ છીએ.
જી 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 એટલે એવું કહી શકીએ કે વર્ષો જૂની આ સ્થિતિ છે અને સ્થિતિ હવે એવી પ્રવર્તી રહી છે કે જ્યાં બે આતંકી જૂથ વચ્ચે ઘર્ષણ થતું હોય ત્યારે આ સંજોગોનો ભારત સરકાર હોય કે પછી હોય રાજ્ય સરકાર, તેને લાભ લેવો પડશે અને તેનો લાભ લેશે અને જો પોતાની પ્રજાને પોતાની તરફ આકર્ષિત કરશે, સમસ્યાને ઉકેલવાની કોશિશ કરશે, તો સ્વાભાવિક છે કે જમ્મુ kashmir અને ઘાટીનો આ જે પ્રશ્ન છે, આ જે સમસ્યા છે, આપણે ઉકેલી શકીશું. શિરીષભાઈ, ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો જમ્મુ કાશ્મીરમાં જે પ્રકારે કાશ્મીરને સામે એક પડકાર આવીને ઊભો રહી ગયો છે, ક્યાંક એવું પણ છે કે રાજનૈતિક લડત છે, તો ક્યાંક એવું પણ છે કે ધર્મ સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ સ્થિતિ એ છે કે જમ્મુ kashmir અને ઘાટી સાથે આવા પ્રકારની અસમંજસ ભરેલી, તણાવ ભરેલી સ્થિતિનો ઉદ્ભવ થાય છે શા માટે? કારણ કે ત્યાંનો કેટલોક વર્ગ છે તે અસંતુષ્ટ છે અને આ અસંતુષ્ટ વર્ગ માટે એક સંતોષજનક વાતાવરણ ઊભું કરવું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની ફરજમાં આવે છે. જોવું એ રહ્યું કે હવે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તેઓની આ ફરજને ક્યારે બખૂબી નિભાવે છે. અમારી વિશેષ રજૂઆત ઝીરો અવરમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.